ના મોમોય જો આપણા બાયનામ રહીને નેકરવા દે ને તો મોમાનું આય બની. આવો તો મારા બાયનામ જોઈએ જ ના. હવે મોમા હદ થઈ ગઈ હો.
તમ શું થયું લે પાહુ ભોણા?
અરે પેલા છગન જોડે મારે બબાલ થઈ ગોમની ભાગોરમાં. એવો આપણા બાયનામ રહીને ના નેકરવો જોઈએ, આપણા શેતમ રહીને કહીએ રે ને એવો ના નેકરવો જોઈએ. બાકી આખું ગોમ નેકરશે ને તો મને ચિંતા નહીં.
અબે સાલે.
એવો નેકરે ને તો પછી આપણે જોયા જેવી ના થાય. એને કહીને આવ્યો કે મારા બાયનામ રહીને હવે તારે નેકરવાનું નહીં, બરોબર? તારે તો તારા આખા ઘરના તારા નેકરવાનું જ નહીં મારા શેતમ રહીને. એને ખબર પડે ને કે ચઈનું નેકરાય હે, ચોરે ને જવાય હે ગોમમાં ને ક્ષેત્રો અમને બધે ના ખબર પડે?
મને ખબર હે કે એવો એના ખેતરમાં થઈને કે એના બાયણામ થઈને કોઈ જ નહીં ને કરવા દેતો. હું જાણો હું ભોણા, બધી વાત સાચી છે. બરોબર હે? કે એવો નહીં ને કરવા દેતો. પણ એક વાત કરું તને કે કૂતરું આપણને બસકું ભરે ને આપણે કૂતરાને બસકું ભરીએ તો આપણાને કૂતરાને ફેર શું પડે?
વાત તો તમારી સાચી છે પણ મોમા
બીજું, આ ધરતી પર આપણે અવતાર લઈને આયા હા, બરોબર? બસ જિંદગીની અંદર આપણે જોઈએ શું? આનંદ, મોજ, મસ્તી, બરોબર? આ આપણે ટેન્શન શું કરવા લેવું? હા હા, આપણે કરમ કરવું પડે, મહેનત કરવું પડે, ખાવા માટે બધું જ કરવું પડે. બાકી બીજું તું એ કહેતો હોય કે ઓને અહીં થઈને ને કરવા દેવો ને પેલા ને પેલા થઈને ને કરવા દેવું, આ બધું જો બધાય આવું વિચારે હે તો તો આપણે તો માથે પગ મેલીને ફરવું પડે ને, કાં કોઈ ને કરવા ના દે એટલે.
પણ મોમા યાર, એને નહીં વિચારવાનું કે હું નેકરવા દઉં કોક?
પણ આ તને એ તો કહ્યું મેં તને કે એનામાં આપણે ફેરવ્યું. અને આ જિંદગીની અંદર આપણે લાયા હૈશું અને લઈ જવાના હૈશું.
અરે
જો ભાઈ, જિંદગીની અંદર જે દાડ આપણે આવીએ ને તાણા આપણું વજન મિનિમમ 2.5 કિલોથી 3.5 કિલો હોય છે. બરોબર? પછી આપણે મોટા થઈએ એટલે આપણું વજન 40 કિલો થાય, 50 કિલો થાય, 60 કિલો થાય ને 70 કિલો થાય થાય.
થાય.
પછી આપણે આખી જિંદગી ફરીએ હરીએ ફરીએ પછી ગયડા થઈએ, બરોબર? ગયડા થઈએ એટલે પછી આપણે મરી જઈએ. સ્મશાનની અંદર જ્યારે આપણું મળદું બળી જાય પછી એક જે રાખ થાય ને એ ખાલી 500 ગ્રામ જ થાય. 3.5 કિલોમાં આપણે આવ્યા હોય અને 500 ગ્રામમાં જ જવાનું હોય. તો પછી આ બધું શા માટે? હું તને એમ કહેવા માગું કે શા માટે આપણે વેર ઝેર રાખવું, શા માટે આપણા ઝઘડા કરવા? ખોટી રીતે કોઈની જોડે આપણે ઝઘડો કરવો જોઈએ નહીં. આપણે તો નિયમ એક રાખવાનો, જો હરામનું ખાવું નહીં, મફતનું લેવું નહીં અને હકનું છોડવું નહીં. જ્યારે આપણો હક આવતો હોય એ વસ્તુ નહીં છોડવાની. બાકી આપણે હરામનું ખાવાનું નહીં, કે કોઈનું ગરીબનું આપણે ખાવાની દોનત રાખવાની નહીં. મહેનત કરવાની, ઓછું ખાવાનું. એવું જરૂરી નહીં ભોણા કે ઘી ખાનારા 150 વર જીવન, મરસું રોટલો ખાનારા 50 વર જીવન, કાં તો મરસું રોટલો ખાનારા 80 વર જીવન, ઘી ખાનારા 60 વર જીવન.
એ આ કુદરતનો નિયમ હ, કુદરતે બનાવેલું આ બધું આખું કાળચક્ર હ. એટલે આપણે કોઈને નેકરવા ના દેવું, નેકરવા દેવું ને આ બધી વાતો એકદમ ખોટી હ, બરોબર હ. આપણે એવું કશું રાખવાનું નહીં. જીવનની અંદર આપણને કોક કોમ ના લાગ્યો હોય તો એને આપણે કોમ ના લાગવું એનો કોઈ મતલબ નહીં. હું તો એટલું કહું કે ધૂળની ખપ ચાણ પડે કશું કહેવાય નહીં. લોકો આપણને ધૂળ ઘણાય સમજતા હોય, પણ હજુ એમને એ ખબર ના હોય કે ધૂળની ખપ ચાણ પડે કોઈને ખબર પડતી હોય નહીં. એટલે જીવનની અંદર મોજ મસ્તીથી આવવાનું, નાની મોટી દરેકને મદદ કરવાની, પણ આવું કશું વિચારવાનું નહીં. જય હિન્દ, જય રણછોડ. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર જરૂર કરજો.